Hello guys, good morning. હું છું બેંકે અને ઊભો છું બેંકની બહાર, કારણ કે બેંકમાં નેટવર્ક છે નહીં. અને બીજું એક કે વાતાવરણમાં ઓચિંતાનો પલટો. સવારે એકદમ તડકો હતો અને અત્યારે ડાયરેક્ટ વરસાદ દેવા માંડ્યો એકદમ જોરદાર. કદાચ બંધ થઈ ગયો હરોળ હરોળું આવીને, પણ વરસાદ સારો આવી ગયો. પોરબંદરમાં તો ભક્તિ કીધું કે છે ત્યાં, પણ અહીંયા સારો એવો વરસાદ અત્યારે આવી ગયો છે. આમ સરોડું નાખી, અત્યારે પાછું બંધ થઈ ગયો છે, પણ સારો એવો નાખી ગયો. તો ચાલો ચાલો મળીએ પાછા. હાલો ગાઈસ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં? હું આવી ગયો છું ઘરે, વાગી ગયા છે ને અને આજે થઈ ગયું છે મારે ઘણું મોડું, કારણ કે થોડુંક એક કામ અટકેલું હતું ને ખાલી એના જવાબ માટે હું આઠ જઈને ઊભો હતો એટલે મોડું થઈ ગયું, ન કદાચ વહેલો આઠ સવા આઠ આવી જાત. આજે છે અમારા ઘરે પાઉંભાજીનો પ્રોગ્રામ. હા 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 હા, કેટલા ટાઈમ પછી આજ મસ્ત પાઉંભાજી ખાઈ. હમણાં કીધી નહોતી ખાધી, એટલે મારી ઈચ્છા તો કે દિવસની હતી પણ મેં ખાધી નહોતી, તો આજે હું પાઉંભાજી ખાઈશ. અને પાઉંભાજી શા માટે બનાવવામાં આવેલી છે એ હું તમને હમણાં બતાવી દઉં. કારણ કે અમારા ઘરે છે મહેમાન, ને મહેમાનમાં કોણ છે એ પણ જોઈ લઈ. સારું ચાલો, આપણે મહેમાનમાં છે પ્રીતિ માસી. કેમ છો પ્રીતિ માસી? ઝાઝા ટાઈમે મહિલા આપણે. હાય જીયા, કેમ છો નાના બાપુ? મજામાં? અમારે કિશનભાઈ બેઠા છે ને. હાય નીવ, હેલો ડૂડ, વોટ્સઅપ વાળી.
હેલો. Just chill buddy.
તું આ મને મોકલતો હતો એ વાળો, એનું શું છે એનું જરાક મને કહેતો ખરી, એમ તો કંઈ ખબર નથી.
આ અમારો એઆઈ છે વેદા પીડીએફ ડોટ ઇન વાળો. તમે ગૂગલ ઉપર જઈને સર્ચ કરી શકો છો.
હા
અમારો પોતાનો એઆઈ છે જે અમે બનાવ્યો છે. એમાં તમે ત્રણ દિવસમાં રજીસ્ટર કરશો તો પહેલાં સો વાર તમે એને ફ્રીમાં વાપરી શકશો.
હા
પહેલાં ત્રણ દિવસની ઓફર ચાલે છે ને એના પછી એમાં બે પ્લાન્સ છે, એક ફોર નાઇન્ટી નાઇન ને સેવન નાઇન્ટી નાઇનમાં.
હા અચ્છા
વધારે ડિટેલ્સ માટે નંબર ઉપર કોન્ટેક્ટ કરી લેજો.
અચ્છા, ઓકે, ઠીક છે, વાંધો નહીં. બાકી તમને આને આ નીવભાઈના નંબર જોતા હોય તો હું તમને પર્સનલી આપી દઈશ. બાકી મને કહેજો, હું તમને એના નંબર આપી દઈશ. મારી પાસે નંબર છે અને જેને કાંઈ જરૂર હોય તો મને કહેજો. અને બહુ ટેલેન્ટેડ છોકરો છે, એટલે આગળ થશે. મને આનું ભવિષ્ય બહુ સારું દેખાય છે.
વટાવવાનો હે. નાન બાપુ એવું કીધું, વટાવવાનો હે.
અને હા, અને નાન બાપુએ એમ કીધું કે આને વટાવવો છે, તો હવે હવે અમારે એક તો ગોતતો હતો, ભેગી બે ગોતશું તો એક હારે બે વટી જાય અમારે, તો એક હારે શાંતિ અમારે. મારા મારા મમ્મીને બીજી વહુ આવી જાય ને પ્રીતિ માસીને વહુ આવી જાય એટલે શાંતિ, બે ભેગા વટી જાય. તો
તાર મમ્મી તો એક અનુ હે પ્રીતિવાસી બધી ઝોલા ખાતા હતી વનમાં.
પ્રીતિમાં તમારે હારો ને વહેલી વહુ આવી જાય નાની ઉંમરમાં.
એમ નહીં, પ્રીતિવાસી અત્યારે એકનું ટિફિન કરે પછી બે ના કરશે એમ.
ના ના, એ તો એનું એ નહીં કરી દે એ બે માણાનું.
અત્યારે એવું નહીં કરી, પ્રીતિવાસીને જ કરવું પડશે.
ભાઈ નહીં, આમ તો વહેલી વહેલી આવે તો જીયાને આમ થોડુંક આમ ઓલું આમ
એ તો કામ વાળી નહીં રખાવી દે, પગાર આવતો હોય.
ભાભી હારે રે એમ.
નણંદ જેવું કરો છો ને એમ.
મને ભક્તિ ભાભીને બેયને આમ હારું ને.
હા, એને સારું, તારે થોડુંક આમ નણંદની જેમ આમ કરવું તો થોડુંક કરવા થાય કા.
નહીં તો પછી કદાચ ફેરવશે તો ખરી.
ને ઈ ભ- એના જેવડી ગોતી એટલે એવડી જ હોય, પછી ભણતી હોય એટલે કયો તો કે બરાબર ને.
હા, એ તો એવડે જ હોય. હે, તારે વટાવું ને? હે, તારે તને વટાવી દે ભેગો કે વાર છે હજી?
પેલા પૂછી લેજો, ગોતી નથી રાખ્યું ને
વાર છે, વાર
હા, એ
આમ તો ગોતી પછી એને ગોતી ન રાખ્યું.
અરે ગોતી એટલે એને ગોતી રાખ્યું હોય, પણ એને કીધું કે આપણી ઉંમર થાય ને
હજી વાર છે.
ત્યારે નક્કી કરશું ને, અત્યારે નથી કેવું કોઈને.
સિક્રેટ એમ.
હા, એ વાત સાચી હો.
સરપ્રાઈઝ જેવી મમ્મીને.
ડાયરેક્ટ મમ્મીને કે હાલો હવે કરો ચોખા.
સરપ્રાઈઝ કરતા આવી રીતે પોખી લ્યો એમ હવે સીધા.
ના ના, એવું તો નહીં નહીં કરે. નહીં નહીં, કે એવું કરવું એવું. ના ના, એવું તો નહીં કરે. નહીં તો મમ્મી જ ગોતશે કે તું ગોતી લઈશ? એ તો હવે જોઈએ, જોયું જ હશે એ.
જેની ઉંમર થાય તેની વિચારશું આપણે.
સરપ્રાઈઝ છે હો ઈ.
ચાલો તો હવે મળીએ. હું થોડુંક આમ જમી લઉં, આજ ઘણું મોડું થઈ ગયું, પેટ પૂજા થઈ ગઈ, ભૂખે લાગી છે આજે. તો સારું ચાલો મળી લઉં, પાછા મળીએ પાછા આપણે, બરાબર.
ભાત તો એક ચમચી ખાલી નાખી એ ખાશે નહીં ભાત એટલે.
ભલે ખિસડી તો આ દીધો એટલે હવે જઈતા નહીં ને લઈ લે ભર દે.
હેલો ગાઈસ, કેમ છો? વાગી ગયા છે સાડા અગિયાર રાતના અને બસ હવે સુવાની તૈયારી છે. બસ મેં ભક્તિ સાથે વાત કરી, પ્રથા તો સૂઈ ગઈ હતી અને બસ જો ભક્તિ સાથે વાત કરીને હમણાં જસ્ટ ફ્રી થઈ ગયો છું. હવે બસ હવે સૂઈ જવાનું છે. કાલ તો ઉઠવાની કંઈ એટલી બધી ઓલી નથી, નિરાશ છે, રજા છે એટલે. તો સારું ચાલો, તો અત્યારનો વિડીયોને એન્ડ કરી નાખીએ. બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ હર. હા, અને આમાં જે બી જે બી અમારી ચેનલ જોવો છો, રેગ્યુલર જોવો છો, જેને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જેને સબસ્ક્રાઈબ કરી લીધું છે તે લાઈક, કમેન્ટ.
Wire. One try.